ક્યાં રહી ગયો તો ચાલે ઉભા બરડે ચડાવ્યા કોના ડુંગરના બરડે હે.
હા બોલ, હવે શું કામ છે?
તો હવે હાલને અહીંયા કાંઈક રમત રમી નવરા નવરા, આપણે શું કામ છે બીજો? ઢોર તો અહીંયા સરસ છે.
બોય દાંડી રમવું છે
મોય દાંડી એમ કરતા કાંઈક બીજી રમત રમી હાલ ને, એમાં થોડા થોડી વધી જાય, થાકી જશું.
તો આપણે કેટલે દડે રમવી?
હા, એવું કાંઈક રમી હાલ ને.
એ તો
અરે ભાઈ, તમે શાની રમત રમો છો?
હું ત્યાં કીધું
મેં આટલો નથી કર્યો ભાઈ,
તો કાંઈક અવાજ આવ્યો?
અવાજ આવ્યો છે.
અરે ગોળ ભાઈ, તમે શાની રમત રમો છો?
હા, પૂછે છે એમ કે
અમે અમે તો રમત રમી દડાની ને એવી રમત રમી છે નવરા નવરા.
તો અમારે તમારે હારે રમવું છે.
સો કોણ મને પૂછ તો ખરો, કેમ રમવું આ જાણે હાવ?
હજી એને કીધું એમ ડાયરેક્ટ કેમ પૂછી લેવું?
હા, એમ
અજમલ રાજાના કુંવરથી રામદેવ વિરમદેવ.
અજમરાજાના કુંવર ને રામદેવ વિરમદેવ આપણે ન કરે બે ભાઈ આપણા બને આમ રમી લઈ
એમ ન રમાડાય. તમે બે ભાઈ અહીંયા રમો ને અમે આમ રમી બે ભાઈ.
અરે અમારે તમારે હારે રમવું છે.
જો ભાઈ તમને વાગી ગયું હોય ને તો મહારાજા અમને સજા કરે, એમ કે તમે બે ભાઈ નોકર રમો ને અમે નોકર રમીએ,
અરે ગોવાળ ભાઈઓ, આપણે શહેર બે હોળી મળીને ભેળા રમીએ.
તો આને બીવરાવવા પડશે એટલે નહીં માને.
બે રે બે ત્રણ સરદુ નાખી દેવું ઉપર બધું
જો હળે મળીને સાથે રમવું હોય તો અમારી ત્રણ શરત મંજૂર કરો તો
હા ગોવાળ ભાઈઓ, બોલો તમારી શરત.
કઈ દે. હા
સોનાની ગેડી ને રૂપાનો દડો.
અરે ગોવાળ ભાઈઓ, ઈ પણ શરત અમને મંજૂર છે.
હાલે લે નાખ્યું જીનું રતન જેવું તો
હાથ અડાડમાં, હાથ અડાડમાં.
હું ક્યાં હાથ અડાડું?
પછી બીજું કહી દઉં ને,
હારો એટલે ઊભું ન રહેવું ભાઈ.
આપણે પહેરવા વાળો લેવો છે, પહેરવા વાળો આપણે લેવો,
હે, આપણું કામ નહીં પ્યાર બરોબર હો ભાઈ, આપણું કામ નહીં. મારે કોઈ પગ દુખે છે
પહેરવા વાળો પટ તમારો ને ગામનો પટ અમારો,
હા ગોવાળ ભાઈઓ, ઈ પણ શરત અમારા મંજૂર છે.
તો જેના હાથે જાય એને લેવા જવાનું,
હા ગોવાળ ભાઈઓ, ઈ શરત અમને મંજૂર છે.
તો અમને મંજૂર જ છે.
તો અમારે મંજૂર છે. એવો
હાલો.
એ રમો રમો રામદેવ ગેલો કુંવર, મારી ભાલાની પતે રાખો જી. જીવો રામદેવ, તમે રમો રામદેવ.
રમો રમો રામદેવ કેલો કુંવર મારા હાલાને પતરા કો રામદેવ તમે રમો રામદેવ.
એ તમે કમાળ્યો ને હાથમાં ગેડિયો, રણુજથી રમવા આવ્યા જી. જીવો રામદેવ, તમે રમો રામદેવ.
આજ મરે દિયો રણુજાતી રમવા આવ્યાજી, જીવો રામદેવ તમે રમો રામદેવ.
જીઓ રામદેવ, તમે રમો રામદેવ.
સમજો હવે થાકી ગયા હોય, હાવ થાકી ગયેલા છે હવે.
તો હમણાં ભાગ છે, ક્યાં જાય?
હા બસ હવે બિન ભાગી જ જવાનું, મને ખાસ ખબર છે.
અરે ગોળ ભાઈઓ, પહેલી રમત આપણે માંડી તો આપણે મજા તમને ન આવી,
હા અમને એમાં બિલકુલ મજા જ ન આવી જરી કઈ.
તો હાલ આપણે બીજી રમત માંડવી.
બહુ સારો.
એક કામ કરો, બે ભાઈ ભેગા નથી રાખવા, ના હતી જાહે.
આજ કેડી રે દડાને રમતો માંડ્યો ધીરે,
આજ ગેડી રે દડાની રમતું માર્યું રે.
અને રમે કાલે હે આજ કેડી રે દડાને રમતો માંડ્યો ધીરે,
અને અમે કાંઈ હેડી હેડી ના બા, હેડી રે દડાની રમતું માર્યું રે.
આજ રામે રે દડોલિયો તોડાવ્યો ધીરે,
જોજો આજ રામ રે દડુલિયો ડો તાવ્યો રે.
અરે જય પડો ભેરવા ભૂમિમાં.
જોજો
આજ રામે રે દડોલિયો તોડાવ્યો ધીરે.
અને જડ પડો ફેરવાની મુંજાય
રામે રે.
રે દડુલિયો ડો તાવ્યો રે. કા તને ખબર છે ને?
હા, મને તો ખબર છે, તને ખબર રહી?
તને ખાસ ખબર છે? હું તો ભૂલ્યો જ નહીં જરી કે.
હા બસ, તો પૂછ.
એ ભાઈ આપણે કોના હાથથી દડો ગયો? હાથો બોલજો.
અરે ભાઈ, મારા હાથે દડો ગયો.
જો આ ઘૂસ લાગે, જો ઘૂસ લાગે, આ ઘૂસ કરી કહેવાય. જો દડો આવડા ને હાથથી ગયો તું કે મારા થી ગયો મોટા ભાઈ, એમ કેમ મારા હાથો મારવું મારે?
મારા
અરે ગોળ ભાઈઓ, દડો મારા હાથે ગયો.
હા એ હાથ લો, એ તો અમે માન નહીં ભાઈ.
અરે મોટા ભાઈ, ગોળ ભાઈ સાથે ચાલતા તો હમણાં જ દડો લઈને આવી જાઓ.
અમારે વાહ વાહ જાજો પાછા નકર હમણાં ઘીરે.
ઉતાવળ રાખજો.
હા, બાર બાર ગામમાંથી મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા દેતો નથી, તો સોનાનો દડો કોનો હશે? સા લઈ લો.
ધન્ય રે કમાયો મેરા સદગુરુ મળિયા.
અરે બાવાજી, મારો દડો અહીંયા આવ્યો છે.
અરે બાળક, તારો દડો અહીંયા આવ્યો નથી. જે માર્ગે માર્ગે ચાલતો થઈ જા બાળક.
અરે નહીં નહીં બાવાજી, કારણ કે મારો દડો તમારી જગ્યાની અંદર જ આવ્યો છે, તો મને મારો દડો આપી દો.
અરે બાળક, તારો દડો અહીંયા આવ્યો નથી, કારણ કે તારે સંધ્યા કાળ થઈ રહ્યો છે. મારો ભેરબો આવશે, તને મારશે, બાળ હત્યા મને લાગશે, માટે ચાલતો થઈ જા.
હે આપી દો ને બાવલા.